નમસ્કાર દર્શક મિત્રો, SNS ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું નિલેશ પાઠક. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરની ગોલ્ડન ચોકડી પાસે હાઈવે ઉપર અવારનવાર ટ્રાફિક જામના દ્રશ્યો અને સમસ્યાઓ વારંવાર સર્જાય છે, જેને લઈને વડોદરા શહેર પોલીસ વિભાગના જોઈન્ટ પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલ અને પોલીસ સ્ટાફ, પાલિકાના દબાણ શાખાના અધિકારી ચિરાગ શાહ, તેમની ટીમ, ટ્રાફિક શાખા અને હરણી પોલીસ સ્ટેશનના પીઆઈ સાથે મળી મુખ્ય રોડ પર દબાણો દૂર કરવામાં આવ્યા હતા. રિપોર્ટર કનુભાઈ પાસવાન.
ऐसे ऐसे ऊपर आन दो, ऐसे ऐसे ऊपर आ दो, खड़ा कर लेता हूँ। चल, खड़ा कर दे, करो खड़ा, चल खड़ा करो, खड़ा।
आगे वाला भी गिरा दे, आगे वाला भी गिरा पूरा।
आपका जहाँ तक है, आप रोड बनाना शुरू करो, यहाँ पे मिट्टी विट्टी डालना शुरू करो और इसको अभी पोजीशन है, फिर बार बार नहीं होता है ना। और अभी अगर यहाँ कोई आएगा तो हम गुना दाखिल करेंगे।
हाँ जी।
નેશનલ હાઈવે ઉપર ટ્રાફિક જામના જે વારે ઘડીએ ઇસ્યુ થાય છે, વરસાદના જે રસ્તાઓના ધોવાણના પણ ઇસ્યુ થયેલા છે, આ બધાને ધ્યાનમાં રાખીને જાંબા બ્રિજ આગળ ગઈકાલે પોલીસ કમિશનરશ્રીની અધ્યક્ષતામાં એનએચએઆઈ, આરએનબીના અધિકારીઓ, સાથે સાથે આરટીઓ અને પોલીસના ટ્રાફિક બ્રાન્ચના અધિકારીઓ અને લોકલ અધિકારીઓ સાથે મિટિંગ કરવામાં આવી હતી અને અલગ અલગ પ્રશ્નો ઉપર વિસ્તૃત ચર્ચા થઈ હતી. અને આ જે પ્રશ્નો છે એને ધ્યાનમાં રાખીને રોડ રસ્તા એનએચએ દ્વારા રિપેર કરવાની કામગીરી, વાઇડનિંગની કામગીરી અને જે અનધિકૃત દબાણો થયેલા છે નેશનલ હાઈવેની આજુબાજુમાં એને દૂર કરવાનું આખો એક સ્ટ્રેટેજી બનાવવામાં આવેલી છે, જેમાં અનધિકૃત રીતના અહીંયા જે વ્હીકલ્સનું ટ્રાન્સપોર્ટેશન થાય છે, પેસેન્જર્સનું, એને લઈને તો આ આખી એક સ્ટ્રેટેજી બનાવવામાં છે. એના ભાગરૂપે આજે ગોલ્ડન ચોકડી ઉપર દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલી રહી છે. વીએમસીની ટીમ, એનએચએઆઈની ટીમ અને પોલીસની ટીમ દ્વારા અહીંયા મોટાભાગના દબાણો પરમનન્ટ જે શેડ અને લારી ગલ્લા મૂકી દેવામાં આવે છે એ ધ્યાનમાં રાખીને હટાવવાની કામગીરી ચાલી રહી છે. અને એનએચએઆઈના અધિકારીઓ અહીંયા હાલમાં હાજર છે. આ જે રસ્તો છે એ જે ખૂબ જ એ થઈ ગયો છે, સાંકડો થઈ ગયો છે, એને એમના દ્વારા વાઇડ કરીને આ જગ્યાનો કબજો લઈને આ રસ્તાનો ખુલ્લો કરવામાં આવશે, જેથી અહીંયા ગોલ્ડન ચોકડી ઉપર પીક અવર્સમાં જે ટ્રાફિકના પ્રશ્નો ઉપસ્થિત થાય છે એને અમને હલ કરવામાં મદદરૂપ થશે. Thank you.
આજે કયા એરિયામાં શું કામગીરી કરવામાં આવી, કોને સાથે રાખીને કામગીરી કરવામાં આવી છે?
આજરોજ વહીવટી વોર્ડ નંબર 3 અને 4નો વિસ્તાર ગોલ્ડન ચોકડી, ટ્રાફિક શાખા, હરણી પોલીસ સ્ટેશન સમગ્ર સ્ટાફને સાથે રાખી અને આજરોજ જે મુખ્ય રોડ ઉપર જે દબાણો છે એ દૂર કરવાની કાર્યવાહી આજરોજ હાથ ધરવામાં આવી છે.
કેટલા ટ્રક ભરીને તમે સામાન જપ્ત કર્યો?
હાલમાં 2 ટ્રક ભરીને સામાન જપ્ત કર્યો છે અને કામગીરી હાલમાં ચાલુ છે.
કેટલું દબાણ છે અહીંયા? કેટલા કેટલા મીટર પર દબાણ?
મુખ્ય રોડ ઉપર જે બધી લારીઓ ઊભા રહે છે જેના લીધે ટ્રાફિક જામની સમસ્યા થાય છે એ બધું આજરોજ જમા લીધેલું છે.
શું સૂચના આપવામાં આવી આ લોકોને હવે?
રોડ ઉપર દબાણ ન થાય તે માટેની સૂચના આપવામાં આવી છે અને પોલીસ દ્વારા તેમની ઉપર એફઆઈઆર પણ કરવામાં આવેલ છે. ચિરાગ શાહ, દબાણ શાખા અધિકારી.